તો નમસ્કાર સીતારામ બધા ખેડૂત મિત્રોને. તો આજે છે મંગળવાર અને તારીખ છે 17/9. આજે તળાજા માર્કેટ યાર્ડમાં એક વખત આની પહેલા કપાસ આવી ગયો છે, આજે ફરીથી આવ્યો છે. આ ગાહડી આવી છે, આગળ લાઈવ હરાજી થાય છે, આપણે બતાવવાના છે કેવો ભાવ છે. તો આગળ આપણે વિડીયો જોઈશું તો જ ખબર પડશે. તો આ કપાસ આવેલો છે આજે, મતલબ આ બીજી વખત આવ્યો છે યાર્ડમાં, તમે જોઈ શકો. અને બધા ખેડૂત અત્યારે અહીંયા છે. તો હજી ભાવ રહી તો આપણા હાથમાં નથી, પણ બીજું એ આપણે કહીએ છીએ બધા ખેડૂત મિત્રોને, જેટલા વિડીયો જોઈને ખાસ મારી એક નમ્ર વિનંતી છે કે વૃક્ષ વાવવા જરૂરી છે આવનારા સમય માટે. આપણે ઉનાળો શિયાળામાં હરખી રીતે બધી ઋતુ રહે એની માટે આપણે મેન અભિયાન કરશે. બધાને ખબર છે, આપણા વિડીયો જોવાને આપણે વૃક્ષ વાવવાનું એ છે. અને 17 તારીખ છે, આપણે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો પણ આજે જન્મદિવસ છે. તો જેને સારું લાગે એને વિશ કરવું. આપણે એમ કહેવું ભાઈ મેં કીધું એટલે વિશ કરવું. તો કઈ વધારે કહેતો નથી, આગળ આપણે લાઈવ હરાજી બતાવશું.
1451 છે.
1500 રૂપિયા કેવો?
1515.
લાઈવ હરાજી નવો કપાસ.
15 15.
આમાં તારે 25 રૂપિયા મુહૂર્ત કે.
15 25. 1525 રૂપિયા. 1525 રૂપિયા એક વાર, 25 રૂપિયા બે વાર, 1525, 1525 રૂપિયા.
હાલો શિખરભાઈ, તમારું મન વધે કાંઈ?
ગણેશ જય ગણપતિ બાપા.
હાલે મહાવીરભાઈ.
1525 રૂપિયા કપાસના.
ના ના, એને એક મુહૂર્ત હતું ને બે કામ.
1525.
હવે બધા ભાઈ 11 રૂપિયા કરે, દાંત કાઢીને દે.
15 11, 1511, 1511 રૂપિયા એક વાર, 1511 રૂપિયા બે વાર, 15 15 15, 1515 રૂપિયા.
તમે કઈ મુહૂર્ત સરખું એક પીલું કરો.
હવાયું 25 રૂપિયા.
હા, ઈ બરોબર ને, એ મુહૂર્ત આમ સરખું.
15 25, 1525 હવાયું 15 25. જય ભવાની.
આ બસ એમ. જય ભવાની.
1525.
નહીં, મુહૂર્ત હોય તો
આ કપાસ 1525, 1525.
પાછું ભાઈ 1200 1153 રૂપિયા.